છોટાઉદેપુરના કવાંટ તાલુકાની મેણ નદીમાં પણ હાલમાં ઘોડાપૂર આવ્યું છે. નદી કાંઠે વસતા જે પણ લોકો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. જેમાં મોટી ઝડુલી, નાની ઝડુલી વચ્ચેથી પસાર થતી નદીમાં પૂર આવ્યા છે. મધ્યપ્રદેશમાં વધુ વરસાદ પડવાના કારણે છોટાઉદેપુરની આ નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે હેરણ છે, ખાસ કરીને મેણ છે જે કવાંટ તાલુકામાં આવેલી છે, તે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો મેણ નદીના, કે જ્યાં પાણીનો પ્રવાહ એટલો બધો છે કે આસપાસના ગામોને પણ અલર્ટ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થયો, જેના કારણે છોટા ઉદેપુરની જે કવાંટ ખાતે મેણ નદી આવેલી છે તે નદી બે કાંઠે વહેતી થઈ રહી છે. તો આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમને પણ અલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે હજી પણ Gujarat માં જો ભારે વરસાદ પડશે તો આ નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે.
અમારે બહુ સારો છે અને પાણી આવવાથી બહુ સારું છે અને અમારા ખેડૂતો બી સુખી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે ત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલ આપણે નસવાડી તાલુકાની જીવાદોરી સમાન આ મેણ નદી છે, જોઈ રહ્યા છો. આ મેણ નદીનો પટ છે જ્યાં ભારે પાણી આવ્યું છે. તમારી નજર પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી છે. બીજી બાજુ આ મેણ નદીનો ખાસ કરીને આ જે પુલ છે, આ પુલની આપણે આ જોઈ રહ્યા છો દ્રશ્યો, અને પુલની પેલી તરફ આ જો મેણ નદીનો સૌથી મોટો પટ છે. ભારે વરસાદ જે ખાસ કરીને નસવાડી તાલુકાના અને કવાંટ તાલુકામાં, આ બંને તાલુકામાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે, જેના લીધે હાલ તો ખાસ કરીને ખેડૂતો કેટલાય દિવસથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, એટલે ખેડૂતોમાં પણ ખુશી છવાય છે. મેણ નદી એ નસવાડી તાલુકાની જીવાદોરી સમાન નદી છે. હાલ તો મેણ નદીમાં ભારે પાણી આવતા વિસ્તારમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ઇરફાન મહેમાન, Sandesh News, છોટાઉદેપુર.
તો છોટાઉદેપુરમાં એક યુવતી નદી વચ્ચે ફસાઈ ગઈ હતી. આ નદી વચ્ચે આ યુવતી ફસાતા તેને 3 કલાકની ભારે જહેમત બાદ તેની રેસ્ક્યુ કરવામાં આવી હતી. આ યુવતી નદી વચ્ચે ફસાઈ, નદીમાં વહેણ વધારે હતું. કવાંટના મોટી ટોકરી ગામે યુવતી નદી વચ્ચે ફસાઈ ગઈ હતી. કરા નદીમાં અચાનક પૂર આવતા યુવતી ફસાઈ, જોકે 3.5 કલાકની જહેમત બાદ યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ યુવતીને દોરડાની મદદથી ખેંચી લેવામાં આવી હતી. છોટા ઉદયપુરમાં નદીની વચ્ચોવચ્ચ આ યુવતી ફસાઈ ગઈ હતી. મોટી ટોકરી ગામની આ ઘટના છે કે જ્યાં કરા નદીમાં અચાનક પૂર આવતા યુવતી ત્યાં ફસાઈ હતી, જોકે તરવૈયાઓની મદદથી તેને બચાવી લેવામાં આવી છે.
સવારના અરસામાં 9 કલાકે કોલ મળતા મોટી ટોકરી ગામે નદીમાં એક છોકરી ટેકરી ઉપર ફસાયેલ છે, તો ઘટના સ્થળે તાત્કાલિક અમે પહોંચી અને સ્થાનિક તરવૈયા તથા ફાયર વિભાગના કર્મચારી દ્વારા છોકરીને સહી સલામત બહાર કાઢેલ છે. લગભગ 3 કલાકની જહેમતથી છોકરીને સહી સલામત બહાર કાઢી તેના પરિવારજનોને સોંપેલ છે.
કરવા ગઈ હતી તો 1 લાખ લોડ આવી, પાણી આવી પડ્યું. એટલે હું એક ભાઈ હતો અને એક છોકરી હતી, તે મને ના પાડી કે 1 લાખ લોડ આવે છે એટલે તું ઉપર ચડી જાય એવું મને. હા, ઉપર ચડી. પછી મને ત્રણ ભાઈ, ચાર ભાઈ હતા અને ફાયરિંગ કરીને મને બહાર કાઢ્યો.